નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ જે ગુજરાતી વિષયનું પેપર લેવાવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું, જેમના કુલ ગુણ છે ચાલીસ. ગુજરાતી વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે પણ બનાવેલું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ ત્રણના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક. નીચે આપેલ ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો, જેમના કુલ ગુણ છે પાંચ. અહીં તમને જે ફકરો આપેલો છે તેમને તમારે સુંદર અક્ષરે અહીં લખવાનો છે આ રીતના, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યોમાં લખો, જેમના કુલ ગુણ છે છ. નંબર એક, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? તો અહીં જવાબ આવશે, માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપ્યું કે જેથી એ કામ પૂરું કરતાં એને સમય લાગે અને એટલી વારમાં તે રસોઈ બનાવી શકે. પાકા ફળ શોધવામાં વધારે સમય લાગે, તેથી માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કહ્યું હશે. ત્યાર પછી નંબર બે, હનુમાને રાવણના સભાગૃહમાં પોતાનું આસન કેવી રીતે બનાવ્યું? તો જવાબ આવશે કે હનુમાને રાવણના સભાગૃહમાં પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. હનુમાને પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવીને તેનું આસન બનાવ્યું, પછી પૂંછાસન પર બેઠા. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? તો સૈનિકોએ ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પર વીંટાળ્યા. ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોદડા પર રેડ્યું, પછી દિવાસળીથી પૂંછડી સળગાવી. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર વીસ રૂપિયા. અને જો વોટ્સએપ પર પીડીએફ મેળવવી હોય તો અહીં તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા.
ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ. જાહેરાત કે બિલના આધારે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ ચાર. અહીં તમને એક જાહેરાત આપેલી હોય કે કોઈ બિલ આપેલું હોય તે પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ આપણે નીચે નંબર એક, સ્પર્ધાનું નામ શું છે? તો કે છોટા હનુમાન હરીફાઈ. નંબર બે, સ્પર્ધા શેની છે? તો કે સ્પર્ધા ઊંચી કૂદની છે. નંબર ત્રણ, સ્પર્ધાનો સમય શું છે? તો કે સ્પર્ધાનો સમય સવારે આઠથી અગિયારનો છે. નંબર ચાર, સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં હશે? તો કે સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં હશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, આપેલા ચિત્ર જોઈ તેના આધારે ચાર વાક્યો લખો, જેમના ગુણ ચાર. અહીં તમને જે ચિત્ર દેખાય છે હનુમાનનું, તેના વિશે આપણે ચાર વાક્યો લખવાના છે. જોઈએ, હનુમાનજી રામના સેવક હતા. હનુમાનજી પવનપુત્ર તરીકે ઓળખાય છે. હનુમાનજીની પાસે આકાશમાં ઉડવાની શક્તિ હતી. હનુમાનજી લંકાને સળગાવી દે છે. હનુમાનજી સંજીવની બુટી લેવા પર્વત પર જાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમના કુલ ગુણ છે પાંચ. જોઈએ આપણે નંબર એક, રામને સંદેશો કોણ આપશે? તો રામને સંદેશો હનુમાનજી આપશે. નંબર બે, સીતા ક્યાં છે? સીતા અશોકવનમાં છે. ત્યાર પછી નંબર ત્રણ જોઈએ, સીતા શું સહન કરી રહ્યા છે? તો કે સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. નંબર ચાર, લંકાનો રાજા કોણ છે? લંકાનો રાજા રાવણ છે. નંબર પાંચ, રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો રામના વિયોગમાં સીતા દુઃખી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, બંધ બેસતો શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો, જેમના ગુણ છ. જોઈએ તેમની અંદર ઉદાહરણ આપેલું જ છે અહીં તમને. નંબર એક, વાનર સેના એક ડાળથી બીજે ડાળે કૂદે, વાનર સેના ફળ ખાય. તો અને અથવા પણ. તો કે વાનર સેના એક ડાળેથી બીજી ડાળે કૂદે અને ફળ ખાય. નંબર બે, મારાથી હવે નહીં દોડાય, હું થાકી ગઈ છું, પણ અથવા અને કારણ કે. તો મારાથી હવે નહીં દોડાય કારણ કે હું થાકી ગઈ છું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન છ બ, ઉદાહરણ મુજબ લખો. તો અહીં ઉદાહરણમાં આપેલું છે એ રીતના આપણે શબ્દો લખવાના છે. નાહું તો નહાતા નહાતા, ગાશું તો ગાતા ગાતા. ત્યાર પછી જોઈએ આપણે આગળનો પ્રશ્ન, પ્રશ્ન છ ક, ઉદાહરણ પ્રમાણે કોષ્ટક સમજીને વાક્ય બનાવો. અહીં તમે જોઈ શકો છો ઉદાહરણમાં જે રીતના આપેલું છે તે રીતના આપણે બનાવવાનું છે. વસ્તુ તો ક્યાં હોય? તો કે પુસ્તક તો ટેબલ પર અને માટલું તો કે રસોડામાં. તો બંનેનું આપણે વાક્ય બનાવીશું. તો કે પુસ્તક ટેબલ ઉપર હોય છે, માટલું રસોડામાં હોય છે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત. વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનોની ખાલી જગ્યામાં લખો, જેમના કુલ ગુણ છે ચાર. જોઈએ આપણે ઉદાહરણમાં આપેલું છે તે રીતના આપણે નંબર એકથી શરૂ કરીશું. ખુશીના પપ્પાએ તેને ચોકલેટ લઈ આપી, તે ખાલી જગ્યા તો ખૂબ ખુશ થઈ. નંબર બે, પ્રીતિને આજે પહેલું પેપર હતું, તેને ખાલી જગ્યા તો કે બીક લાગી. નંબર ત્રણ, નીતિ આજે ફરવા ગઈ હતી, તેને ખાલી જગ્યા મજા આવી. નંબર ચાર, નરેશે વંદો જોયો, તેને ખાલી જગ્યા તો કે ડર લાગ્યો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ અ. નીચે આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવો, જેમના કુલ ગુણ છે છ. ઉદાહરણમાં આપેલું છે તે રીતના જોઈએ. નંબર એક, નદી અને ઊંડી. વાક્ય બનશે અમે નદીમાં નાહ્યા, અમે ઊંડી નદીમાં નાહ્યા. નંબર બે, તળાવ અને ઊંડું. વાક્ય બનશે ગામની સીમમાં તળાવ છે, ગામની સીમમાં ઊંડું તળાવ છે. પ્રશ્ન આઠ બ. આપેલા શબ્દોમાંથી નવા શબ્દો બનાવો. અહીં ઉદાહરણમાં આપેલું છે તે રીતના આપણે બનાવવાના છે શબ્દો. નંબર એક, બાળપણ, તો બાળ, પણ, પળ, બાપ અને બાણ. ત્યાર પછી નંબર બે, મનપસંદ, તો મન, પસંદ, નમ, દમન, પદ અને સંપ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન આઠ ક. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વરચિહ્ન ઉમેરીને નવા શબ્દો બનાવો. અહીં ઉદાહરણમાં આપેલું છે જે તમે અહીં જોઈ શકો છો તે રીતના આપણે શબ્દો બનાવવાના છે. નંબર એક, કસર, તો શબ્દ બનશે કેસરી. નંબર ત્રણ, અજન, તો અહીં શબ્દ બનશે અંજની. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તો અને જરૂરથી શેર કરજો.